ઓ તારી દડલાન મગના, આ તમે બે મન રજી હતા ને, હવે તમે બે જ્યાં તમે ખાલી આટલા લગીર પડ્યા ને તો એવા કાબર ચિત્ર કરો, એવા કાબર ચિત્ર કરો આખી જિંદગીમાં એને ડોશી ના ઓળખે એવા. આ જોઈને ઘરે જવું પડશે ઓઠે ઓઠે.
મારું ઓળશ્યું, આ તો ધૂળેટી હે, આ કોઈ રંગવા ચમ નહીં આવતું? આજથી કરીને સોડલો કરી નાખ્યો અને મારો છોકરો ચીજો, મારા છોકરાને રંગવા તો પણ એ રહે. હવે કોક આવે તો હારું. લે મને ભોળે,
હેપી હોલી, હેપી ધૂળેટી.
લે મુણિયા, લે તાલી. આ મને ભોળે ભોળે કે લે ભોળે.
વરાટ ઓય વાત કહું, એ વાત કહું લ્યા,
મન મન ના કલર લગાવ. બાપા કલર છે બા. કાકા કલર જો, કલર જો.
તું મગના કલર આલે ને તો અગુરી લે, આગુરે આગુરે.
લે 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 લે.
હા પટી, હા પટી,
ના પછી પછી ગયું.
અલા પટી, આ લે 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 લે, અલા બસ લે પટી.
મારે મણા કે પાતો મારે તો ભાઈ દાદુ કલર.
આ રામ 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 રામ. અલા પણ કશું નહીં કરવું પડે.
અરે બાપુ, ઓ સોલ્યો, અલે સોલ્યો આવતી લે.
શું છે? આ લે બસ લે.
અલે મણિયો તો સોલ્યો આવતી લે. હવે હા, દેખલા કાળે કલર રંગવા જો, રંગવા જો, કલર કરો.
એને મન બગાડ્યો તો મન કાળો કાળો એને કર્યો.
હા, એમ ઘરે વળી
ચો હીરો એને ઘેર જશે કે બીજું જો હશે?
મળાજી તમે હશે એમ ઘરે. હા, ક્યાં થયો તમે? એ તો વાદરા જેવું છે, વાદરા જેવું લાગે.
ચાકલે આવો સીધું પેલા હેડ ઓદરા.
લે મને લગાડ.
તમે કલર તો લઈ આલ્યો નહીં,
એ હાજર ના લઈ આલવાનું હોય.
તમારો પર કરો વાત લે.
અરે તો એ તો અરે જો, અરે થોડો કી ગાડો કી પેલા.
ચાલ મુને આલવાનો કલર બલર. હેડો
એ લે લે, તને કલર આલું થોડો.
હાલ નહીં આલો, એમ નહીં દે નહીં આલો.
હા, નહીં નાખું, નાખતું ના કોઈ પર થોડો ખાયો હજી.
હેડો હું તો દટલા નીકળી હેડો.
હા, ના મળે હેડ.
છોકરા કલર શેટરિંગ કલર કરજો એટલે હું કાલ હારું કરીને આવ્યા હતા. કાલ ચેવો બગડ્યો તો જોજો. એટલે આ શેટરિંગ કલર મારા વર્ષે કરી ગયો છોકરા, ન્યા ન્યા છોકરા આ દજાન શેટરિંગ જોઈ હવે. એટલે હવે કોઈ આવે ને તો બોયડી પર ચડીને પટલા પર ચડીને હંતાઈ જવું હોય, ગમે તે થાય ઉતરવું નહીં.
એટલે પકડજી લે, પકડજી, શું નાટક કરે છે? પકડ તું પેલા વન.
આ લ્યો.
એમ તો નહીં જા દે, એમ તો નહીં જા. પકડીએ તો હતો ના.
એ હું તમારું શું પકાડ્યું એ?
તું મારું શું બગાડ્યું? તું મારું શું બગાડ્યું? તું મારું શું બગાડ્યું?
આ
તું મારું શું બગાડ્યું?
શું બાત હવે છોકરો, હું છોકરો કલર.
મન છોકરા દો, મન છોકરા દો દાદાજી.
એ એ એ હું પાણી ભરી આવું, પાણી.
ફટાફટ પકડી પકડ લે.
કાલ મુદા
મન છોકરા દે.
કાર હું તો તારો બા હટ કાળિયા.
કાયા આય
હું તમારું શું બગાડ્યું એમ કેજો.
કાલ શું બગાડ્યું તું તાણી? કાલે હું તારું શું બગાડ્યું તું પેલા એમ કે.
તો તારો બા તારી ઓકાત જ પેલા જઈને કલર કર કે મને એકલા.
કોને કાલે કરું?
અરે પેલો મ્યાજો રખડો એકલા વજ્યા છે.
રેડો રેડો મને ના પલાળતો બસ વધારે હોય મગન ને
એ મગનજી, હું શું કરું?
મગન ઓ મગનજી, હા હું બે કિલા મગનજી ના છોકરા ગોડા.
જી હું પકડું કાકા, હું પકડું.
હવે હવે લાવ હું રેડો કાળિયા.
ના એ મગન ના મણાજી, પેલા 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 કોરાઈ
લે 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 લે
માતાનું એવું.
પકડો, હા પકડો પકડો, પાણી ને આ હો હો હા હો હો કાલા પકડ કાલા પકડ.
આ મારો લે, માર કલર બગડે. આ દૂધમાં કલર બગડે.
લાવ ડોલ ભરીને લાવો.
હા, ડોલ ભરીને ભારો ભારો ભારો.
બગડ્યા
સોના મારા સોના હરમો મને આવું આવે સોના હરમો બા.
કાળિયા, તું તો મને બગાડી એ આવે ને મને બગાડી
અરે પડી ગયા, હું શું કર્યું?
લઈ રહ્યો.
એ તમે કલર નાખ્યો.
તને તો પહેલો જ બગાડવાનું તો લે.
હવે હું એ તને બગાડ્યો મળ્યા.
શાનો બગાડી નાખ હમણાં દાખોથી નકા હમણાં નાહી ગયો તળાવમાં.
અરે મને નતો બગાડવાનો.
મને તો બગડ્યો એ
હા મણાજી, કશું નહીં લાય તો આપણે કાલે
તમે મને
મણાજી, મણાજી, તમે તો કલર લગાઈ ગયા તા.
એ
એ પેલા દસુજી ગઈ, ઉડો ઉડો ઉડા ઉડા ઉડા.
કાળિયા, તું મને કેમ બગાડ્યો? તારા મને નાખવા નકા. અરે તારા કાળિયા ઉભો રહે. આમાં પડવાનું છે, તું તો શું જાય? આ પકડે લે, પકડે કાળિયા.
ના ના, હું કલર કરું મારા જો. એક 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 એક
એક એક ની બે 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 બે. એ પોપટો હલકી એ ફોડ કે વાનું ઉપર ફોડ જલ્દી આકી દે દે દે.
લે લે. લે. અરે વાહ, મારો ખાઈ આયો.
આ એ મગજ.
તમે ઘર લખુજી ઘર લખુજી હું લઈ જાઉં.
અલે એ પણ આ કોને ઘરે આયા આપણે? રઘુજી ઘેરા તું ફર. એ દે એ દે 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 દે. વારા ફરતી વારા ફરતી વારા ફરતી વારા ફરતી જતા રહ્યા, પટી ગયું.
હું વાંચ્યું. પતી ગયા.
હા હા.
કિડનેપ કરવા, કિડનેપ કરવા.
લે કોણ હાલે?
ધૂળેટી પાછો વાળો રખું છું. હું બાકી અમી એલિયન તો નહીં હોય કોઈ.
લે ધાકોથી કાળિયા.
ઓય ધૂળેટી
આ જો કર્યું લે. લે બસ લે.
તો કર્મ જ કમ મુંજીરો ધૂળેટી રંબાવો. એ
અચ્છા, આ લુગડા જરા ઉજળા થાય તું.
બાપુજી, હેડો હેડો, આપણે બીજા કલર કરવાના છે, તમે રંગાઈ ગયા.
મારે કલર પણ નહીં.
કલર હશે ગોતો.
ઉભા મારા ઘરમાં પડ્યો, હું કાલ લાયા તો પાટણથી.
જો
તમારો ઓલે પૈસા લે, પાકો પાકો લાયા, પાકો પાકો.
પાઉ મન ના જો કરતા હું તમાર હાથ કરા ભરે પેલા બે ઉડી આડ્યા જો તું નહીં બગડે, હાથે હાથે બગડે.
આ લાયા જો પાકો પાકો યા, તમારો ઓલે જ લાયા જો.
એ રાખુજી, હેડો આપણે પેલા રંગલો હેડો વેનમો નાખા વેનમો.
નહીં આવ કોને માં બનાવી. હડો હડો. તો મન કશું દેખાતું નહીં, વોચમાં કલર પડી ગયો હે.
બારો બારો ઉડી આડ્યો તો તારી યાર ખોલવાના આવે છે.
આ કાળિયા જા કોઈ આ કોણ હે?
રઘુજી, તમે પુષ્પાનો હાથ મારો.
આ કોણ બાર ગામનો કોણ હાર્યો?
હા મળો.
અલે ઓળખા તો લાય માતા બસ.
તમે પુષ્પા હાથ બોલ કરો, પુષ્પા કાઢો પુષ્પા.
હા તો હે પુષ્પા, આયો આયો પુષ્પા.
થોડો કલર આલો, પુષ્પા નાખીએ.
अब तो मैं બધા કલર લગાएगा. મન કલર લગા, મન કલર લગાવો લે.
એ બધા લગા દો લે, શું ઉડેલા કલર લગા દો. ધૂળેટી છે યાર, કોઈ કલર વગર ના શું કમ ના લાવ તો મને આલો તો આમ તમારું.
ઊભો કાળુ, તન તો તન તો મારા કલર નો રંગ જેવો કરી નાખો ઉપર. ઊભો લે મળ્યા. સારો લાગી,
મને આઈ જનું કલર ખાયા
સારો લાગી માતાના ભાઈ. આપણે મગના દોડો થી જો ઊભો રે. હેડો હેડો, મગના દોડો પકડો, મગના દોડો પકડો, હેડો.
મારું વાળી કલર.
એ પેલો મગના દોડે લે.
અલે યાર કોઈ ના યાર બોલ આ એ માર માર કલર પતી ગયો, થોડો આલો.
મગના પકડો. લે એટલે હોય કાળું માર હું હવે આટલો સો રૂપિયા લાવ્યો, સો રૂપિયા આટલો દા.
ભાઈ બંને કલર આલો. અરે મને આવી ગયો કાકા.
અલ્યા એ મગ એ રઘુજી, વાત કહું, આટલું બધું જ ના ફેંકાય.
હા કેમ એ તારા બગાડી એ નકલી.
આમ હું દસ રૂપિયા લાવ્યો કલર, હું દસ રૂપિયા જ લાવ્યો.
તમાર તમારો રંગ દેખાય તો મારો રંગ દેખાય બધા જો.
આ
આ જો
આ કે ના પણ તમે એ વધારે કલર જો ના
તો આ પણ જો ઉભા રહો.
તને કોણ ખાલી
આજે આવને ના રે જા જોઈ પડે.
આગેવાનને બધા વાળી મન તમે કેમ રંગ ભલા એમ કેજો
હા હા, મને આખા બગાડ્યા છે ભાઈ, રહી ગયા રહી ગયા કહો ભગવાન પેલું માતા.
તો માં કશું દેખાતું નહીં માતાના.
મન તો કાર્ય બગાડો કાઢ
મને તો કશું દેખાતું જ નહીં શિખર હું.
કાઢી તો કરી ને કરીને નાખવાનું ઉપર એવી
આ મુએ તો યાડુ
હાલો હાલો, હું ગયા હાલો.
રીસળે.
આ રી ન કાઢો, જૂની રી ગાડી પાવ મળો ગયો.
એ પહેલા
તારા કાકાને અંદર અંદર લે ને કે આ ખબર હે ને?
કોઈ દેખાય નહીં દે રામ મણાજી.
હે નહીં દીખા દીરા આપી દીખા તારું કો
હમણાં થોડા ઓછા હેડો થોડા વાળા દેખાય દેખાય
દીખા દિયા.
શું નાખ્યું લ્યા તું? શું નાખ્યું?
કાઢ જેવું કાઢ જેવું
અરે તું લે ગોડા જ પડે તેમ કર્યું હોય આઈન.
ઉપર તું ઉપર મને આ ઉપર
દેખા માંડ્યું દેખા માંડ્યું દેખા માંડ્યું દેખા માંડ્યું હવે દેખા માંડ્યું.
વદરા જેવો લાગી ગયા ના.
લે આનો બદલા બદલા.
હેડો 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 હેડો.
ઓવે હેડો
મગનો જી જો શિખર.
ચાલ. મગનજી બે મેલા નો પડે મેર્યો તન્નો ચોક જોઈશ પણ જડતો જ નહીં હજી કે નહીં જડ્યો.
હા મેલ્યો આવ્યું કોઈને દેખાડ ને આવું.
હો કાલે નાખો
એ એ એ વાત કહું, મગના પર પૈસા પડાવો, કિડનેપ કરી નાખ આપણે હેડો.
લે ઘરનું છે લે યાર, ભાઈ છોકરો થાય ભાઈનો.
એ પણ હું એમ નહીં કહેતો, તમે મેરુજી વાત કીધી ને, મેરુજી તો મને વહેલા ભેગા થયા હતા.
હા
ચાણી
ભેગા થયા તો તમારે કલર ના કરાય યાર.
હા તે તમે એને એમ કહેતા પેલા હવાડે છે ને ઈકલ હું બેહું કે ઈકલ તો મારે હુઈ જાવું છે ને ભાઈ નાવું ઈકલ એમ કહેતા હતા.
ચાણી તને તને થાપના સોળો હું હાલ જ તો કહેવાય ને પેલા.
પણ હાલ તો મને તો આની વાત ગાડી તો ખબર પડી છે.
અલે આમાં વેલા ચેવા ચેવા એ ચેવા ઉભરા હતા મન વેલા એને આ વેલા ચોક તાર અમે યાર ઉભરા હતા અમને ચો ઉભરા.
હેડો તો આપણે હેડો હવાડે, હેડો હેડો હવાડે હવાડે જાવું હે.
અને
હેલો હેલો
હેડો મગે ને ઈ તો મર્યો હશે ચોકમાં.
મગન નીચે જતો રહ્યો. એ પેલો જાય તો જાય જોયા.
એ
હેડો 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 હેડો.
અલે થાચી રહ્યો. લે પેલા ચેડા આ પેલા વાળે દાડ અવાળા મેરા આવે એટલે કે નાહુ બે. આ જગ્યા હારી છે. વાયકણ દવાઈ દર ધૂળેટી વાયકણ જ આવતું. કાલ મારા ઓળખ્યા પેલા દજોજીની લે મન કલર કરવા લે, પણ બંકો પાટણ મુ આગળ ડંકો ના મેળું બંક મારું ઓળખ્યું. મગનો તો વાયકણ આયા નહીં, પણ મગના નવાજ છે આવ્યો, પણ મગનો આવ્યો છે, મગના નાખી ગેંગ આવ્યો છે. મને ઉડવા ગયો.
અલે આર્યો, અલે આર્યો, આર્યો.
હજી બચીને ફોટો ડો, પણ હવે અરે મનની છોડી લે કલર કોની નાખી જાય કલર.
લે ઉભી એક મગના તું પેલા ઊભા કરે લે.
બાય તો
મગના તું એ પકડ, તું મને લગાઈ ગયો. ઉભા તું, ઉભા તું.
લે ઊભા કર કે લે.
આહા
એ હેડો બધા ઘેર હેડો.
હા લે ઘરે હેડો. આ તો આ તો ટપકી જો આપણા માથે આવશે.
હેડો ઘરે આવજો, ઘરે હેડો, ઘરે હેડો, ઘરે હેડો.
હેડો ઘરે. ટપકી જો આ તો. અરે ટપકી જો હેડે આ તો હેડો છે. ઊભો કર, ઊભો કર. આવું માટી
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
હેડો. હવે તું આમે બગડી જાય, ભો થઈ જા.
અને હાથ પકડો, અને હાથ પકડો.
અરે પણ જાઓ લે યાર.
અરે ઊભા કરો.
યાર આગળ
આ હવે મને કાઢી
યાર આઈ
લે લે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
વન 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 વન. અરે વન કરો કે દાદાજી કાળાજી, દાદાજી કાળાજી.
એમ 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 કરું.
હાથ લે, હાથ લે, હાથ લે.
બસ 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 બસ, આવું હું નાખો.
એ હું
નહીં નહીં નહીં.
ના હાલ હાલ ઉભા રહો, ઉભા રહો.
આયો. આવું આવે ને ધૂળેટી રમવાનું.
એ આપણે તારા હવે તારી આપણે
હા, મારું CHEHAR Raj group Aghar, હા.